આપણો વિસ્તાર છે, બરાબર? આપણે ખેતી કરતા કરતા જો પશુપાલન કરીએ ને તો આપણા ઘરનો આખું સંસાર ચાલવી શકે. કેમ કે મેં પોતે સ્ટાર્ટિંગમાં મેં તબેલો, મારા ઘરમાં મેં તબેલો કર્યો હતો. એમાં એક મહિને હું 80,000નું દૂધ બી લેતો હતો અને જાતે કોઈ મજૂર, જાતે અમે દૂધ કાઢીએ. હમણાં બી 5 વાગે જાગવાનું, હમણાં બે ગાય છે ને બે ભેંસ છે, બરાબર? અને પણ આપણા વિસ્તારના લોકોને થોડીક ભૂલ પડે, કેમ કે એમાં એ કર્મચારી હોય અમુક, બરાબર? એમાં ધારો કે એમનો સમય હોય, ધારો કે વેતરમાં ભેંસ સવારમાં આવે અને પછી 11 વાગે ફોન કરે, સીધો નવરો એટલે જતો રહે, બરાબર? પણ ખરેખર એને સવારમાં વેતરમાં આવે તો સાંજે બીજદાન કરાવવાનું હોય, બરાબર? એ આપણે એ સમય કાઢવું પડે. બાકી જે પશુપાલન જેવો ધંધો કોઈને નહીં કાઢે. સરકારી કર્મચારી હોય એને 10 વાગે નોકરી જવું પડે, 5 વાગે છૂટવું પડે, બરાબર? પશુપાલનને સવારે 5 વાગે જાગવાનું, 9 વાગ્યા સુધી એની પાસે રહેવાનું, 5-6 કલાક આરામ કરવાનો, 3 વાગ્યા પછી પશુપાલન લાગવાનું, બરાબર? એટલે પશુપાલન જેવો ધંધો કોઈને નહીં કાઢે, બરાબર? અને બીજી વસ્તુ, આપણા વિસ્તારના લોકોને પશુને બીમારી હોય તો મોટા ભાગે બળવા ભૂવામાં જાય છે, બરાબર? ધારો કે વલો થાય, બરાબર? વલો થાય તે તો આપણે બળવાને બોલાવીએ, પછી આપણે ડોક્ટરને બોલાવીએ. તો મારે બધાને ખાસ નમ્ર રીતે કે પહેલા આપણે ડોક્ટર પાસે જવું, બરાબર છે? પછી એવું આપણે આપણી દેશી ભાષામાં કે ધાવરું એટલે મસ્ટાઇટિસ કે, બરાબર છે? એને આપણે બળવા પાસે એને પહેલા એક ઉતારવે, બરાબર? પછી આપણે ડોક્ટરને બોલાવીએ. એટલે આવું ખાસ આપણે અમુક આપણા ઘરે શું કે પેલા ડાયા પેલો શું કે કાસકો ને પેલો વાળ બી ઈ કરે ઉતારે એને, એનાથી બી પડી જાય, બરાબર? કેમ કે મેં 5 વર્ષ એ કર્મચારી તરીકે આખા વિસ્તારની અંદર વિજ્ઞાનનું કામ મેં પોતે કર્યું છે, પોતે પશુપાલન કર્યું છે, બરાબર? એટલે ખાસ આપણે કઈ બી બીમારી દેખાય તો આપણે ડોક્ટરનો સંપર્ક કરવાનો. અને બીજી વસ્તુ, આપણે આપણા વિસ્તારને અમુક 10 ગામ વચ્ચે એક એમ્બ્યુલન્સ ફરે છે, ઇમરજન્સી ગાડી, બરાબર? તો આપણે એમને બી બોલાવી શકીએ, બરાબર ને? અને આપણે પશુપાલન જો કાયદેસર કરવું છે ને કમ્પ્લીટ, તો આપણે ગાય કે ભેંસ વેતરનો સમય પૂરેપૂરો આપણે સમજવાનો. કેમ કે રાત કોઈ ગાય કે ભેંસ એવું હોય કે સાયલન્ટ મોડમાં બી આવે વેતરમાં, બરાબર છે? કોઈ બૂમ પાડે, બરાબર છે? તો આપણે ખાસ ધ્યાન રાખવાનું. અને દિવસમાં આપણે પશુપાલન કરતા હોય તો દિવસમાં એક બે વખત આપણે કોડિયામાં નજર, તબેલામાં નજર નાખીએ, આપણે બધી ખબર પડે, બરાબર? એટલે ખાસ કરીને મારી નમ્ર વિનંતી કે બધું કરતા કરતા જોડે જોડે પશુપાલન બી કરો. અને પશુપાલનમાં થોડીક કદાચ સમજણ ના પડે તો આપણે ડોક્ટર સાહેબનો બી આપણે સલાહ લેવાની. અને બીજી વસ્તુ, સરકારે આટલી બધી આપણને સહાયો, કેમ કે મેં જે તે વખતે એ કર્મચારી હતો તે વખતે નાના બચ્ચાઓના ધાન અમે આખા વિસ્તારની અંદર, ડોલર સાહેબ આજે નથી, પણ એક પશુને 150 કિલો ધાન મેં પોતે આખા વિસ્તારની અંદર વિતરણ કર્યું હતું. તો એક ઘરમાં પાંચ પાંચ ગાય હોય તો અમે 10-20 બેગો એક એક ઘરમાં જાતે ઉતારી હતી, બરાબર? એટલે સરકારશ્રીની યોજનાઓ અને પહેલા ડોક્ટર પાસે પૂછવા જવું પણ હવે સીધી પોર્ટલ પર મુકાય છે, બરાબર? તો એનો પૂરેપૂરો બધા લાભ લો અને પશુપાલનમાં આગળ વધો, બરાબર? અને કંઈક બી હોય તો આપણા ડોક્ટર સાહેબની સલાહ લો. બસ, હું આટલું કહીને મારી વાતને વિરામ આપું છું.